ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આજે પાંચ દિવસ જે છે ભીષ્મ પંચકના, જે આ વખતે એક નવેમ્બરથી શરૂ થઈને પાંચ નવેમ્બરે ભીષ્મ પંચક વ્રત શરૂ થાય છે. હવે ભીષ્મ પંચક વ્રત તો ખરું જ, પણ એ ભીષ્મ પંચક વ્રતનું એક અંગ એવું છે જે હર કોઈ મનુષ્ય કરી શકે. અને મારા મતે સત્સંગ સ્વરૂપે આજે તમને હું કરાવીશ, બધું જણાવીશ કેવી રીતે શું કરવું જ જોઈએ. બહુ સહજ છે, બહુ સરળ છે ને હર કોઈ મનુષ્ય કરી શકે એવો આજે હું તમને સત્સંગ કરાવીશ. ભગવાન નારાયણની બહુ સરસ કૃપા પ્રાપ્ત થશે. જો તમને આજનો આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે છે શું, તો આ વખતે પહેલી નવેમ્બરે લગભગ નવ વાગ્યા પછી જે એકાદશી તિથિનો આરંભ થાય છે. હવે જો હું સ્પષ્ટતા કરું છું કે અહીંયા આગળ દશમી યુક્ત એકાદશી વાળો કોઈ નિયમ લાગુ નથી પડતો. આ ભીષ્મ પંચક વ્રતમાં કોઈ પણ પંચાંગ ઉઠાવીને જુઓ, ભીષ્મ પંચક વ્રતનો આરંભ એકાદશી તિથિ એટલે કે પહેલી નવેમ્બરથી શરૂ થાય છે. બાકી સૌની મરજી, સૌને જય શ્રી કૃષ્ણ. હવે આ જે છે એ પહેલી તારીખે જેવી એકાદશી તિથિનો આરંભ થાય તો જે લોકોને આ અનુષ્ઠાન કરવું હોય એ લોકોએ શું કરવાનું કે રોજ તમારું જે નિત્ય પૂજા પાઠ હોય બધું પતાવી જમણા હાથમાં જળ લેવાનો, જમણા હાથમાં જળ લઈને સંકલ્પ કરવાનો. હવે સંકલ્પ શું કરવાનો, તો દરેકની મનોકામના અલગ હોય. કોઈ મનોકામના ના હોય તો ભગવાન વિષ્ણુ તમારી કૃપા માટે મારાથી થયેલા જાણતા અજાણતા પાપોના વિનાશ માટે આ પાંચ દિવસ હું ઓમ નમો ભગવતે વાસુદેવાય આ જે બાર અક્ષરવાળો મંત્ર છે, દ્વાદશાક્ષર મંત્ર, એનું યથાશક્તિ અનુષ્ઠાન કરીશ. જો તમે નિશ્ચિત સંખ્યામાં અનુષ્ઠાન કરવા માગો, જેમ કે કોઈને રોજ દસ કે અગિયાર માળા કરવી છે, તો એ રીતે એમાં શબ્દનો પ્રયોગ કરજો. હવે આ સંકલ્પ કરી જળ મૂકી દેવાનું નીચે, પછી તમે પવિત્ર જગ્યા ઉપર એ જળ છોડી દેજો તો ચાલશે, પધરાવી દેજો. હવે એના પછી શું છે, તો જ્યારે તમે આ અનુષ્ઠાનનો આરંભ કરી રહ્યા છો ત્યારે તમારી પાસે શાલિગ્રામ ભગવાન હોય તો શાલિગ્રામ ભગવાન, વિષ્ણુ ભગવાન નારાયણ હોય તો નારાયણ, અને વિષ્ણુ ભગવાનના કોઈ બીજા સ્વરૂપ હોય, રામ છે કે શ્રી કૃષ્ણ ભગવાન હોય તો એ પણ ચાલશે. તો એ ભગવાનને રોજ શુદ્ધ જળથી કે પછી પંચામૃતથી કે ફળોના રસથી અભિષેક બધું સરસ મજાનું કરાવવાનું. અભિષેક આદિ બધું થઈ જાય તો ભગવાનને સરસ સજાવવાના, શૃંગાર આદિ કરો. એટલે શૃંગાર આદિમાં એવું કે તમે એમને ચંદનનો કે કંકુનો ચાંદલો સરસ મજાનો કરો, એમના આખા શરીર ઉપર સરસ મજાના ચાંદલાને બધું કરો. એના પછી જે ઋતુ પ્રમાણેના જે ફળ હોય, જે સરસ મજાના એ ફળનો પ્રસાદ ભગવાનની આગળ અર્પણ કરો. પછી ઋતુ પ્રમાણેના ફૂલ હોય, ફૂલની માળાઓ હોય, સુગંધિત ફૂલ માળા આદિ હોય તો એ ભગવાનને અર્પણ કરો. અને આ પ્રયોગમાં બીલીપત્રનો પણ પ્રયોગ કરી શકાય છે, તો નારાયણને બીલીપત્ર આદિ અર્પણ કરો. અને અહીંયા તો એટલે શબ્દ વાપરેલો છે કે કટી પ્રદેશે, એટલે કે કમરના ભાગ સુધી બીલીપત્રમાં નારાયણને રાખો તો પણ ચાલશે. શાલિગ્રામ ભગવાન હોય તો શાલિગ્રામ ભગવાનના દર્શન થાય એટલા ભાગમાં આપણે આજુબાજુ બીલીપત્ર અર્પણ કરી દેવાના. તો સુગંધિત પુષ્પ અને ઋતુ પ્રમાણેના ફળ આદિ અર્પણ કરો. પછી જ્યારે તમે આ અનુષ્ઠાનને આ બધું ચડાવી દો, એટલે કે ફળ, પત્ર, પુષ્પ આદિ, એના પછી ગાય માતાના ઘીનો દીવો કરવાનો અથવા તલના તેલનો દીવો કરવાનો. ઊભી વાટ આડી વાટ એ કશું તમને જે ઠીક લાગે એ કરજો તમારી રીતે, એવું કંઈ છે નહીં કે ઊભી કે આડી વાટ, તો એ કરજો. ધૂપબત્તી લખ્યું છે કે સુગંધિત સરસ મજાનો ધૂપ હોય, જે આપણને પસંદ હોય એવો ભગવાનને યથા દેહે તથા દેવે. પછી એવું નહીં કે લારીમથી બે રૂપિયાવાળી કાર્બનવાળી અગરબત્તી લાવીને ભગવાનને બધું ચાલશે કરીને અર્પણ કરવી, કેમ કે વધારે પડતું આ બધું ચાલતું હોય છે. તો સરસ મજાનો ધૂપ લાવી ભગવાનની આગળ પ્રજ્વલિત કરો. ગાય માતાના ઘીનો દીવો કે તલના તેલનો દીવો પ્રજ્વલિત કરો. અને એના પછી અને એના પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની માળા ચંદનની માળાથી, ચાહે સફેદ ચંદન, લાલ ચંદન, મૂળ ચંદનની માળાથી, તુલસીજીની માળાથી કે રુદ્રાક્ષજીની માળાથી તમે યથાશક્તિ મંત્ર જાપ કરો. માની લો કે કોઈની ઈચ્છા એવી છે કે હું રોજ દસ માળા કરીશ, તો પાંચ દિવસ થયા એકાદશીથી ભીષ્મ પંચક એટલે તિથિ પ્રમાણે, તો પચાસ માળા પાંચ દિવસની થઈ ગઈ. કોઈની ઈચ્છા છે કે હું સો માળા કરીશ, તો એ રીતે. કોઈની ઈચ્છા છે કે ખાલી એક માળા કરીશ, તો તમે જેટલું કરી શકો એટલું જ સંકલ્પ લેજો. તો એ સંકલ્પ લીધો, માળા આદિ કર્યું, પોતાનો આસનનો જ પ્રયોગ કરવાનો ને આ બધું પ્રયોગ કરવાનું, જે સામાન્ય નિયમો હોય એ જ નિયમનું પાલન કરજો. પછી એ માળા થઈ જાય તો એક વસ્તુ આમાં ખાસ ધ્યાન રાખજો કે રોજ નિશ્ચિત સમય જળવાય એવું ધ્યાન રાખજો કે કોઈ આજે સવારે તમે કર્યું અનુષ્ઠાન તો સવારે રોજ કરો માળા બધું, પછી એક દિવસ સવારે સવારે કર્યું, એક દિવસ બપોરે કર્યું, એક દિવસ સાંજે કર્યું, એક દિવસ રાત્રે કર્યું, તો આ યોગ્ય ના કહેવાય, આને અનુષ્ઠાન ના કહેવાય, આને અનુષ્ઠાન ના કહેવાય. એટલે પ્રયત્ન એવો કરજો કે નિશ્ચિત સમય જળવાઈ રહે, તો એ વધુ સારું રહેશે ને ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. તો એક આ વસ્તુ થયું. પછી માળા પછી તમે આરતીને બધું કરવા માંગો તો એક બેઝિક ગૌણ વિષય છે, તો એ પણ તમે બધું કરી શકો છો. હવે જ્યારે તમે આ અનુષ્ઠાન કરવા માંગો છો ત્યારે નિશ્ચિત તમે એક વસ્તુ નિયમોનું પાલન કરજો, જેમ કે ક્રોધ, ગુસ્સો, ઝઘડા, ક્લેશ આદિ નહીં કરવું, બને ત્યાં સુધી મૌન રહેવું, બને ત્યાં સુધી સ્પર્શાસ્પર્શ નહીં કરવું. અને ખાવાના વિષયની જો વાત કરું તો અહીંયા જે લખ્યું છે કે પાંચે પાંચ દિવસ કાં તો તમે ફળાહાર એકલો કરો અને નિરાહાર એટલે કે અન્ન ગ્રહણ નહીં કરવાનું પાંચે પાંચ દિવસ. એવું ના થઈ શકે તો એક ભુક્ત કરો. એક ભુક્તનો અર્થ થાય કે એક સમય ભોજન કરશો અને એક સમય તમે ફળાહાર કરશો. આમાંથી કોઈ નિયમ તમારી શારીરિક સ્થિતિ અનુસાર તમારે લેવાનો અને પછી તમે આ પાંચ દિવસ આ ક્રિયા કરજો. હવે ઘણા લોકોને કદાચ એવો પ્રશ્ન થાય કે આ પાંચ દિવસ મંત્ર જાપ કરીને દશાંશ યજ્ઞ તર્પણ માર્જન બ્રહ્મભોજન કરવાનું, તો તમે કરાવી શકો છો કોઈ વિદ્વાન બ્રહ્મદેવતાને બોલાવી. અને એવું ના કરવું હોય તો ફોર એક્ઝામ્પલ તમે પાંચ દિવસની પચાસ માળા કરી છે તો એનો દસમો ભાગ બીજી પાંચ માળા વધારે કરી લેવાની, એટલે તમારે બીજું કશું કરવાનું રહેશે નહીં. હવે આ પાંચ દિવસનું બધું તમારું અનુષ્ઠાન કાર્ય બધું સંપન્ન થાય એના માટે પાંચમી નવેમ્બરે એટલે કે પૂનમે દેવ દિવાળીએ તમારે શું કરવાનું, જેવું તમારું આ બધું પૂજા પાઠ કે માળા બધું પતે એટલે બ્રહ્મ ભોજન કરવા માટે બ્રાહ્મણ દંપતીને તમારે આમંત્રિત કરવાના. તમારી જેવી સ્થિતિ હોય એ પ્રમાણે એમને બ્રહ્મભોજન કરાવીને તમને જે ઈચ્છા હોય ફૂલ નહીં ફૂલની પાંખડી તમારી ઈચ્છા હોય તો આપવાની. કદાચ કોઈ બ્રહ્મભોજન માટે ના આવે, તૈયાર ના થાય દેશકાળ પ્રમાણે, તો ગમે તે સમય યથાકાલે તમે એ કાર્ય ભવિષ્યમાં પણ કરાવી શકો છો આ નિમિત્તમાં. તો આટલું કરી દેવાનું. પછી બીજા દિવસે એટલે જે કૃષ્ણ પક્ષની જે પ્રતિપદા આપણે ગુજરાતી માસ પ્રમાણે જોઈએ, કારતક મહિનાની પહેલી તિથિ એટલે બીજા દિવસે પૂનમ પછીનો આગલો દિવસ, એ દિવસે સવારે સૂર્ય ઉદય બધું થઈ જાય. પછી તમે આજે પાંચ દિવસના અનુષ્ઠાનનો સંકલ્પ લીધો હતો, ફરી પાછું ભગવાન આગળ બેસી હાથમાં જળ લઈ અને પછી ભગવાનની આગળ એ સંકલ્પ છોડવાનો. કેવી રીતે કે અજાણતાથી કે જાણી જોઈને કોઈ પણ પ્રકારના જો આ અનુષ્ઠાનમાં અમારાથી પાપો થયા હોય તો હે શ્રી હરિ, એ પાપોનો તમે નાશ કરજો, અમારી મનોકામના પૂરી કરજો અને તમારી કૃપા અમારી ઉપર બનાવેલી રાખજો. પાણી મૂકી દેવાનું, તમે એ સંકલ્પમાંથી અનુષ્ઠાનમાંથી મુક્ત થઈ ગયા. પછી શું કરવાનું કે પછી તમે જો ઈચ્છા હોય તો રોજ ઓમ નમો ભગવતે વાસુદેવાની કમસે કમ એક માળા કરી શકો છો. તો આ રીતે આ સત્સંગ છે અને આનો લાભ બધાએ લેવો જ જોઈએ. હા, ઘણા લોકો કદાચ દેશકાળ પ્રમાણે બીજું કશું ના કરી શકે તો શું નિયમ લેજો કે ધૂપ, દીપ અને મંત્ર જાપ, એટલે કે ભગવાન વિષ્ણુ આગળ રોજ સરસ સુગંધિત ધૂપ, કોઈ પણ પ્રકારનો દીવો એટલે કે તલના તેલનો કે ગાય માતાના ઘીનો, ઊભી આડી વાટ એવું કંઈ નથી, તમને જે ઠીક લાગે, અને રોજ એક માળા એટલીસ્ટ ભગવાનની આગળ કરજો ઓમ નમો ભગવતે વાસુદેવાયની. તો આટલું કરવા માત્રથી પણ હરિકૃપા પ્રાપ્ત થશે. પણ આટલું કરવા માત્રથી ભાવ એવો થાય કે તમે આખું અનુષ્ઠાન ન કરી શકો ત્યારે એક આવો પ્રયોગ પણ કરી શકો છો. જે આ વખતે એક નવેમ્બરથી માંડી અને પાંચ નવેમ્બર સુધી આ ભીષ્મ પંચક વ્રતમાં બાર અક્ષરવાળા મંત્રથી તમે આપણાથી અજાણતાથી જાણતા કોઈના મન દુભાયા હોય, કાયા વાચા મનથી કોઈ પણ પાપ થયા હોય તો એમાંથી નિસંદેહ મુક્ત થઈશું અને શ્રી હરિની કૃપા પ્રાપ્ત કરીશું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.